રાજકોટની જિલ્લા પંચાયત કચેરીના સ્થળાંતરણ અને ફાયર સેફ્ટી વિશે ચાલતા વિવાદ અંગે રાજકોટ જિલ્લાના ડીડીઓ દ્વારા કરવામાં આવ્યું નિવેદન. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.
એમાં કારોબારી સમિતિ સમક્ષ 17 લાખની બિલ આવેલા હતા. એની પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રી ઓડિટ વગેરે કરીને જ એની ચૂકવણી થઈ ગયું છે. જે વિવાદ અત્યારે ચાલુ છે તો એ 75 લાખની બિલની ખાલી મતલબ 17 લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની ચૂકવણી કરવામાં આવેલ છે. જે કંઈ બાકી બિલ હોય, અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરવામાં આવેલું નથી. અગર આવે તો એની ચકાસી કરીને પછી જ, એની નિયમાનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવશે. અત્યારે જે બિલની ચૂકવણી થઈ ગયું છે એમાં સફાઈની કોઈ કોમ્પોનન્ટ નહીં હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે તો એની ફિઝિકલી પણ ચકાસીને, પૂરું પૂરું ચકાસી કરીને જ એની બિલ ચૂકવવામાં આવશે. અત્યારે થૂકવા માટેની હવે મતલબ જે કંઈ અગર
પાન ખાવા સરકારી કચેરીમાં મનાઈ.
એટલે આ મનાઈ છે અને લાસ્ટ ડીએચએસ મિટિંગમાં પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે. મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે. 500 રૂપિયા લેવામાં આવશે. કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય, આ કચેરીની અંદર, આ પ્રિમાઇસની અંદર અગર પાનથી અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે. તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી ગયું છે અને એને 10-15 દિવસની ટાઈમ આપી દીધું છે.